Audio Jungle. Audio Jungle.
Surat મહાનગરપાલિકા દ્વારા હાલમાં જીરો દબાણ હેઠળની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને પાથરણાવાળા અને લારી ગલ્લાવાળાઓ દ્વારા વિરોધ કરાયો છે. ગત સપ્તાહમાં લારી ગલ્લાવાળા અને પાથરણાવાળાઓ દ્વારા થાળી વેલણ વગાડી વિરોધ કરાયા બાદ સોમવારે ચોક બજાર કિલ્લા અને મેદાનથી રેલી આકારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં લારી ગલ્લા પાથરણાવાળાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ રજૂઆત કરી હતી અને આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
નૈનાબેન.
અ, શું માંગ છે કે અત્યારે તમારે રસ્તા ઉપર ઉતરવું?
અમારે એક મહિના અને દસ દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે હોકિંગ ઝોન બનાવીને બધી લેડીસો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ.
કેટલા સમયથી ધંધો બંધ છે અને કેવી રીતે આ બહેનોને તકલીફ પડી રહી છે?
અમારો એક મહિનો ને દસ દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ દસ હજાર વીસ હજારની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી.
હવે રેલી યોજીની માંગ શું છે મુખ્ય તમારી, કઈ રીતની લડત?
મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.